પૂર્વ કચ્છ સીઆઈડી બ્રાન્ચમાં ફરજ બજાવતી મહિલા કર્મી નીતા ચૌધરી બુટલેગર સાથે દારૂની મહેફિલ માણતા ઝડપાઈ છે. પકડાઈ જવાના ડરથી મહિલા પોલીસ કર્મી અને બુટલેગરે પોતાની કાર સ્થાનિક પોલીસ પર ચડાવવાની અને પોલીસ પર હુમલો કરવાની કોશિશ કરી હતી. મહિલા પોલીસ કર્મી સાથે મોટી ચિરઈનો બુટલેગર ઝડપાયો છે. યુવરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા પર 16થી વધુ ગુનાઓ અગાઉ દાખલ થયેલા છે. હવે આ એક વધુ નવો ગુનો દાખલ થયો છે. પોલીસે બંનેની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ પર વાહન ચડાવીને ભાગતા મહિલા પોલીસકર્મી અને તેની સાથે રહેલા બુટલેગરને ઝડપવા માટે પોલીસે એક રાઉન્ડ ગોળીબાર કરવાની ફરજ પડી હતી.